નમસ્કાર દર્શક મિત્રો અમારી અમર ગરસાયા ઠાકોર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું તો મિત્રો આપણે જાણીતા સિંગર એવા કાજલબેન મહેરિયાને તો આપ સૌ જાણતા જશો તો મિત્રો કાજલબેન મહેરિયા આપણી સમક્ષ જોરદાર નવું સોંગ લઈને આવવા જઈ રહ્યા છે તો મિત્રો સોંગના ટાઇટલની આપણે વાત કરીએ તો મિત્રો સોંગનું ટાઇટલ છે તું પ્યારો લાગે તો મિત્રો આ સોંગ છે ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે તો મિત્રો વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી અને મિત્રો તમે અમારી ચેનલની અંદર નવા છો તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા સોંગની અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખાસ કરીને તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો તો તમારા ગામનું નામ અને તમારું નામ અવશ્ય લખજો જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો અને મિત્રો તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવનવશ સપોર્ટ કરતા રહેજો તમારો ખૂબ ખૂબ દિલથી આભાર અને વધુમાં વધુ આ વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં તો મિત્રો આ કાજલબેન મેહરિયાના સોંગની વાત કરીએ તો મિત્રો આ સોંગ રિલીઝ થઈ ગયું છે તો મિત્રો યુટ્યુબ ચેનલનું નામ છે સારે ગમ ગુજરાતી તો મિત્રો આ ચેનલની અંદર સોંગ આવી ગયું છે તો જોવાનું જ ચૂકતા નહીં ને અમારો વિડીયો તમને ગમે હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં તો મિત્રો ફરી મળીશું એક બીજા વિડીયો સાથે જય માતાજી